નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મેમદપુર ગામે પુરવઠા વિભાગની ટીમે રેડ કરી બિન અધિકૃત રાખેલ અનાજનો કુલ 1,95,000થી વધુનો જથ્થો સીઝ કર્યો.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક પાલનપુર તેમજ તમામ પુરવઠા નિરીક્ષકોની ટીમ અને મામલતદાર વડગામની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ 19 ડિસેમ્બર 2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મેમદપુર મુકામે આકસ્મિક તપાસણી કરતા વિજયભાઈ કાનજીભાઈ પરમાર, જે રહેવાસી મહેમદપુર, તાલુકો વડગામ દ્વારા એક વાહનમાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનોમાંથી વિતરણ કરવામાં આવતા જથ્થાને રેશન કાર્ડ ધારકો પાસેથી ખરીદી કરી વાહનમાં સંગ્રહ કરેલ હોવાથી જથ્થાની ખરાઈ કરતા આ જથ્થો સરકાર દ્વારા અગ્રતા ધરાવતા રેશન કાર્ડ ધારકોને વિતરણ કરેલ જથ્થો છે તેવી જાણ થઈ હતી. તપાસણી સમયે વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો, જેમાંથી ઘઉં 6 કટ્ટા, જેનું વજન 290.300 કિલોગ્રામ, જેની કિંમત 7,541.10 રૂપિયા તથા ચોખા 53 કટ્ટા, જેનું વજન 2,232.750 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 62,517 તેમજ અન્ય વાહન જેની કિંમત રૂપિયા 1,25,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આમ વડગામ તાલુકાના મેમદપુર મુકામે આકસ્મિક તપાસણી દરમિયાન કુલ કિંમત રૂપિયા 1,95,058નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો તથા એક વાહન પણ સીઝ કરવામાં આવ્યું છે. જિલ્લા પુરવઠા અધિકારી બનાસકાંઠા પાલનપુરની અખબારી યાદીમાં આ જાણકારી આપવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.